હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા 2025 પેપર 2 કોમર્સ યુનિટ નંબર 1 ધંધાકીય પર્યાવરણ અને આંતરરાષ્ટ્રીય વેપાર યુનિટના મોસ્ટ એમપી 25 MCQ વિશે ચર્ચા કરીશું. જો આપ આ પીડીએફ મેળવવા માંગતા હોય તો અત્યારે જ mission education એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રશ્ન નંબર 1 છે, ધંધાકીય વેપારનું મુખ્ય તત્વ નીચેનામાંથી કયું છે? ટેકનોલોજીકલ, આર્થિક, સામાજિક. જવાબ છે આપેલ તમામ. પરીક્ષામાં પણ તમારે આ જ રીતે પ્રશ્ન સોલ્વ કરવાનો છે, જેટલા પણ MCQ આપ્યા હોય એના માટે. પ્રશ્ન નંબર 2 છે, આર્થિક પર્યાવરણમાં કયું તત્વ સમાવિષ્ટ નથી? દરખાસ્ત અને માંગ, અર્થવ્યવસ્થાનો પ્રકાર, સરકારની સામાજિક નીતિ અને મૂલ્યનું સ્તર. તો દરખાસ્ત અને માંગ પણ આવશે, અર્થવ્યવસ્થાનો પ્રકાર છે એ આર્થિક બાબતને અસર કરે છે, મૂલ્ય એટલે ચૂકવણી કેટલી કરવામાં આવે છે એ પણ અસર કરે છે, પણ સામાજિક નીતિ છે એ અસર કરતી નથી, એ સામાજિક પરિબળની અંદર આવશે. તો જવાબ થશે સી, સરકારની સામાજિક નીતિ. ત્યારબાદ પ્રશ્ન 3 છે, કયો પરિબળ ટેકનોલોજીકલ પર્યાવરણમાં અગત્યનો ભાગ ભજવે છે? તો નવી શોધ છે એ ટેકનોલોજીના લીધે આવે છે. ટેક્સ દર છે એ રાજકીય પરિબળ ગણાય. ગ્રાહકની પસંદગી છે એ માર્કેટિંગ પરિબળ ગણાય અને નૈતિક મૂલ્ય છે એ પણ સામાજિક ગણી શકાય. ત્યાર પછી આમાંથી કઈ બાબત રાજકીય પર્યાવરણને અસર કરે છે? તો શાસન નીતિ, ટેક્સ નીતિ, વિદેશ વેપારની નીતિ, આપેલ તમામ. જુઓ, શાસન નીતિ કોણ નક્કી કરશે? જેનું રાજ્ય કે કેન્દ્રની અંદર સરકારનું શાસન હશે તે. ટેક્સ નીતિ પણ એ જ નક્કી કરશે અને વિદેશ વેપારની નીતિ પણ એ જ નક્કી કરશે. તો જવાબ શું થશે? આપેલ તમામ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 છે, સામાજિક પર્યાવરણમાં કયા તત્વ અગત્યના છે? તો એમાં પ્રજાની જીવનશૈલી, જનસંખ્યામાં વૃદ્ધિ, શિક્ષણનું સ્તર કે આપેલ તમામ. તો સમાજને આ બધી જ વસ્તુ અસર કરે છે, એટલે જવાબ થશે આપેલ તમામ.
ત્યાર પછી છે વૈશ્વિકીકરણ, ગ્લોબલાઇઝેશન કયા પર્યાવરણના ભાગરૂપે આવે છે? તો વૈશ્વિકીકરણ, જો અહીંયા જવાબ તમને ડાયરેક્ટ આપી દીધેલો છે, તો એ વિશ્વ સાથે કનેક્ટેડ છે, એટલે જવાબ થશે વૈશ્વિકીકરણ. પછી કઈ બાબત પર્યાવરણના આંતરિક તત્વમાં નહીં આવે? તો આંતરિક બાબતમાં કઈ નહીં આવે? કંપનીની સંસ્કૃતિ કોણ નક્કી કરે છે? કંપની. નીતિ કોણ નક્કી કરે છે? કંપની. સરકારની નીતિ સરકાર નક્કી કરે. કર્મચારીની ગુણવત્તા કંપની નક્કી કરી શકે. તો આ જવાબ છે સી, એ આવશે નહીં, કેમ કે સરકારની નીતિ છે એની ઉપર ધંધાકીય એકમ કંટ્રોલ રાખી શકતું નથી. એટલે સરકારની નવી નીતિ છે એ કયા પર્યાવરણનો ભાગ છે? તો સરકારની નવી નીતિ, સરકાર કેમાં આવે છે? રાજકીય બાબતની અંદર આવશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, બજારમાં સ્પર્ધા કયા પર્યાવરણમાં આવે છે? તો બજાર છે એ આર્થિક બાબત સાથે કનેક્ટેડ ગણી શકાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, કંપનીનું વિઝન અને મિશન, તો એ આંતરિક બાબત છે જે કંપની નક્કી કરી શકે, એમાં પરિવર્તન કે ફેરફાર કરી શકે એટલા માટે. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, મૂલ્ય વૃદ્ધિ દર કયા પર્યાવરણનું તત્વ છે? રાજકીય, આર્થિક, સામાજિક કે ટેકનોલોજીકલ? તો એ બાબત આર્થિકમાં આવશે, કેટલું મૂલ્ય ચૂકવાય છે એ દર્શાવે. ત્યાર પછી ગ્રાહકની પસંદગી કયા પર્યાવરણમાં આવે? તો ગ્રાહક ક્યાં રહે છે? સમાજની અંદર. જેવા સમાજ સાથે એ રિલેટ કરતો હશે એવી એની પસંદગી હશે. જો સામાજિક ન આપેલું હોય તો આર્થિક લખવાનું થશે. ત્યારબાદ વિજ્ઞાન અને ટેકનોલોજી કયા પર્યાવરણના તત્વો છે? તો જવાબ જ તમને આપી દીધેલો છે. જો વિજ્ઞાન અને ટેકનોલોજી, તો જવાબ પણ શું થશે? વિજ્ઞાન ટેકનોલોજી. ત્યાર પછી વિદેશી મૂડીરોકાણ કયા પર્યાવરણનું તત્વ છે? વિદેશી મૂડીરોકાણ, વિદેશ એટલે બીજો દેશ, આંતરરાષ્ટ્રીય લેવલ લાગુ પડે છે, તો જવાબ થશે બી, વૈશ્વિક. ત્યાર પછી મોંઘવારી દર છે એ આર્થિક બાબત છે, તો એ કયા પર્યાવરણમાં આવશે? આર્થિક. ત્યાર પછી શિક્ષણ અને સંસ્કૃતિ, શિક્ષણ અને સંસ્કૃતિ કયા પર્યાવરણનો ભાગ છે અથવા કયા પર્યાવરણની અંદર આવે? તો શિક્ષણ અને સંસ્કૃતિ સામાજિક પર્યાવરણનો એક ભાગ છે. સમાજની અંદર સુખાકારી વધે શિક્ષણ અને સંસ્કૃતિના લીધે. સ્ટાર્ટઅપ માટેની નીતિ છે એ કયા પર્યાવરણની અંદર આવે? કોઈ પણ નીતિ હોય એ કોણ નક્કી કરશે? સરકાર. તો એ કોના અંડરમાં ગણાશે? રાજકીય પરિબળ. નીતિ આવે એટલે આંખ વીચીને જવાબ શું લખવાનો છે? રાજકીય પરિબળ.
ત્યારબાદ કંપનીનું બિઝનેસ મોડલ છે એ કયા પર્યાવરણનો ભાગ છે? બિઝનેસ મોડલ, જો બિઝનેસનું મોડલ કોણ નક્કી કરે છે? કંપની. તો કંપની નક્કી કરી શકે એ આંતરિક ગણી શકાય. અહીંયા જો વિદેશ વેપાર એવો શબ્દ હોત તો શું લેવાત? વૈશ્વિક, બરાબર. સરકારનું કોઈ મોડલ હોત તો રાજકીય લેવાત, બરાબર. પણ અહીંયા શું કીધું છે? કંપનીનું મોડેલ. તો કંપનીનું મોડેલ કોણ નક્કી કરે છે? કંપની પોતે. જે પરિબળને કંપની કંટ્રોલ કરી શકે, કંપની એમાં ફેરફાર લાવી શકે, તો એ બધા જ પરિબળ કેવા કહેવાય? આંતરિક. ત્યાર પછી ટેક્સ દરમાં ફેરફાર. જો ટેક્સનો દર, તો ટેક્સ કોણ નક્કી કરશે? સરકાર. જેમ કે જીએસટીનો કાયદો લાવ્યા તો એ કોણ લાવ્યું? સરકાર લાવી. કયા પર્યાવરણમાં આવે છે? તો કોણ નક્કી કરે છે એવું પૂછ્યું હોય તો જવાબ થશે રાજકીય. અહીંયા ટેક્સ દરમાં ફેરફાર કયા પર્યાવરણમાં આવે? તો ટેક્સના રેટની અંદર ફેરફાર કરવામાં આવ્યો. દાખલા તરીકે તાજેતરની અંદર જે બજેટ જાહેર થયું, બરોબર, એમાં આવકની મર્યાદા છે એ વધારવામાં આવી, તો એ પરિબળ કયું ગણાશે? આર્થિક. ટેક્સ છે એ કઈ બાબતમાં આવશે? આર્થિક. કોણ નક્કી કરે છે એવું તમને પૂછ્યું હોય તો એ રાજકીય પરિબળ આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 20, કોઈ પણ દેશના નિયમો અને કાયદાઓ કયા પર્યાવરણનો ભાગ છે? તો નિયમ અને કાયદા કોણ ઘડશે? ગવર્મેન્ટ. નિયમ અને કાયદા છે, જો અહીંયા તમને કાનૂની પરિબળ એવો ઓપ્શન આપેલો હોત ને, કાનૂની, બરોબર, તો જવાબ એ થાત, બરોબર. કેમ કે દેશના નિયમ અને કાયદા કયા પર્યાવરણમાં આવે છે? કાનૂની પર્યાવરણનો ભાગ છે. પણ અહીંયા કાનૂની નામનો ઓપ્શન તમારી પાસે નથી, તો એ ઘડતરનું કામ કોણ કરે છે એ સંદર્ભમાં તમને પ્રશ્ન કરેલો છે, બરાબર. તો અહીંયા રાજકીય આવશે. જે તે દેશની કે રાજ્યની સરકાર હોય એ કાયદો ઘડવાનું કામ કરે છે. એટલે વાતાવરણ અને પર્યાવરણની નીતિ છે એ કયા પર્યાવરણમાં આવશે? વાતાવરણ, જો ફરીથી નીતિ નક્કી કરવાની વાત આવે તો નીતિ કોણ નક્કી કરશે? સરકાર, રાજ્ય કે દેશની સરકાર. તો એ કયા પરિબળમાં ગણાય? રાજકીય પરિબળની અંદર આવશે. ત્યારબાદ બિઝનેસ માટેની સરકારી સહાય, બિઝનેસ માટેની, શેના માટેની? ધંધો કરવા માટેની છે, તો એ આર્થિક બાબત ગણી શકાય, તો જવાબ થશે આર્થિક. ત્યાર પછી ગ્રાહકના મનોવિજ્ઞાન છે એ કયા પર્યાવરણમાં આવશે? ગ્રાહકનું મનોવિજ્ઞાન, તો ગ્રાહક છે એ શું છે? વ્યક્તિ છે. વ્યક્તિ સામાજિક પ્રાણી છે, સમાજમાં રહે છે અને સમાજની રીત રસમ પરંપરાની અસર એની ઉપર થાય છે, એટલે ગ્રાહકનું મનોવિજ્ઞાન સામાજિકમાં આવશે.
ત્યાર પછી બ્રાન્ડ ઇમેજ. જુઓ, બ્રાન્ડ એટલે કોલગેટ. દાખલા તરીકે કોઈ દુકાને જઈને એમ કે કોલગેટ આપો, તો એ ટૂથપેસ્ટ માગે છે, પણ નામ શેનું લે છે? કોલગેટ. તો એને કહેવાય બ્રાન્ડ ઇમેજ. એ કઈ બાબતમાં? તો કે આંતરિક બાબત છે, બરાબર. બ્રાન્ડ ઇમેજ છે એને કંપની પોતાની રીતે વિકસાવી શકે છે, એમાં ફેરફાર કરી શકે છે અને એને કંટ્રોલ પણ કરી શકે છે. ત્યાર પછી અંતિમ પ્રશ્ન, ઉદ્યોગની વૈશ્વિક હરીફાઈ કયા પર્યાવરણનો ભાગ છે? જો અહીંયા તમને કહી દીધેલું છે, ઉદ્યોગની વૈશ્વિક હરીફાઈ છે, તો એ વિશ્વ સાથે કનેક્ટેડ છે. ફરી મળીશું આવા જ 25 અગત્યના MCQ સાથે બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.